તો અંબાજી શહેર નજીક સિયાવા ગામમાં ગણગૌર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સિયાવા ગામે જિલ્લાના સૌથી મોટા આદિવાસી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી યુવક યુવતીઓ એક દિવસ સાથે રહીને જીવનભર સાથે રહેવાની પ્રતિજ્ઞા લેતા હોય છે. ત્યારે આ સમગ્ર પ્રદેશમાં આદિવાસીઓ માટે તેમના જીવન સાથી પસંદ કરવાનો સૌથી મોટો અને સામાન્ય મેળો, તેમાં યુવક યુવતીઓ તેમના પરિવારના સભ્યોથી છુપાઈને તેમના જીવન સાથીની શોધ કરે છે અને જેમ તેઓ કોઈને પસંદ કરે છે તેઓ આખો દિવસ તેની સાથે રહે છે. તેઓ એક સાથે મેળો છોડી દે છે અને જીવનભર તેની સાથે રહેવાનું વચન લે છે. ત્યારે મેળામાં આદિવાસી લોકો ભગવાન ગણગૌરની પૂજા કરે છે અને સમૃદ્ધિની કામના કરે છે, જે 2 દિવસ સુધી ચાલતી હોય છે. ત્યારે રાત્રે આદિવાસી લોકો તેમના પરંપરાગત ગીતો પણ ગાય છે અને એકબીજાના ગળામાં હાથ જોડીને નૃત્ય કરે છે. રાજસ્થાન અને ગુજરાતના હજારો આદિવાસી લોકો મેળામાં વ્યંજનો, ઝુલાઓ અને તેમની મનપસંદ વસ્તુઓની ખરીદી કરવા લાગ્યા હતા. આ ઉપરાંત પૂજા અર્ચના પણ કરી. ત્યારે મંદિરમાં પોતાની અને પોતાના પરિવાર માટે કેટલાક વસ્તુઓની ખરીદી પણ કરી હતી.